શું આપ જાણો છો મગફળીમાં ફૂગનાશક દવાના રાઉન્ડ કેટલા મારવા જોઈએ એની આપણને ખબર છે? નથી ખબર તો એના માટે થઈને પૂરો વિડીયો જોજો તો તમને કદાચ ખ્યાલ આવી જશે કે મગફળીમાં કેટલા રાઉન્ડ મારવા જોઈએ. ઘણીવાર આપણને ખબર વગરના પણ આપણે મગફળીની અંદર ફૂગનાશક દવાના રાઉન્ડ મારી દેતા હોઈએ છીએ, પણ એની સમય અને ક્યારે મારવું એ ખરેખર ખબર નથી હોતી. તો એના માટે થઈને અમારા સાથે જો. નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર હું Manish Baldaniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજનો વિષય આપણે એવો જ રાખ્યા છે કે મગફળીની અંદર ફૂગનાશક દવાઓના રાઉન્ડ કેટલા મારવા જોઈએ, જેથી કરી અને ખેડૂતોને છે માહિતી મળી રહે. કારણ કે ઘણા બધા ખેડૂતો સાથે હવે તો તમે પણ જાણો છો કે આપણે કાયમના માટે કેટલી બધી ટેલિફોનિક ડિસ્કશન કરતા હોય તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે સાહેબ હવે ફૂગનાશક દવાના રાઉન્ડ મારી દેવા જોઈએ કે નહીં, ક્યારે રાઉન્ડ મારવા જોઈએ. તો એની થોડીક ઝાંખી છે આપણે આજે બતાવવાના છે. એ કઈ કઈ પ્રકારની દવાઓના ફૂગનાશક દવાઓના જે છે ઉપયોગ કરવાથી આપણને છે સારું રિઝલ્ટ મળી શકે. મિત્રો, ખાસ કરીને અગત્યનો મુદ્દો એ છે કે ફૂગનાશક દવાનો રાઉન્ડની જરૂરિયાત ક્યારે પડે કે જ્યારે ફૂગનો એટેક આપણી મગફળીની અંદર વધતો જતો હોય ત્યારે આ દવાઓના છે ઉપયોગ ખાસ કરીને કરવા પડતા હોય. તો ખાસ મગફળીની અંદર છે અમુક રોગો આવે, જેમ કે દાખલા તરીકે ગેરું. તમે આ વિડીયોની અંદર જોશો એમાં પણ હું બતાવું છું, ગેરું હોય, ટીકાનો રોગ હોય, અર્લી અને લેટ ટીકા હોય. તો આજે ટીકાનો રોગ આવે છે ત્યારે ખાસ કરીને ફૂગનાશક દવાઓના રાઉન્ડ મારવા જોઈએ. ઘણીવાર લીફ કર્લિંગ થાય કે જે પાંદડું છે એ અલ્ટરનેરિયાના કારણે બાજુમાંથી દાઝી જતું હોય તો એના કારણે પણ ફૂગનાશક દવાઓના રાઉન્ડ મારવા જોઈએ. પરંતુ મગજની અંદર જે ફિટ થઈ ગયું છે કે 3 3 4 4 રાઉન્ડ ફૂગનાશક દવાના મારવા જ પડે, તો એ વાત સાથે હું આજે સહમત નથી. એટલા માટે કે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી કે રાઉન્ડ છે એ ઝીંકા ઝીંક કરતા હોય એના કારણે છે કેટલું આર્થિક અને પર્યાવરણીય નુકસાન જતું હોય. મિત્રો, પહેલી વાત તમને આજે એ સમજાવવા માગું છું કે હું અત્યારે સ્વસ્થ છું, મને કોઈ પ્રકારની બીમારી નથી, એટલે હું કોઈ દવા લેતો નથી. દવા નથી લેતો એની પાછળનું કારણ છે કે મારા શરીરને કોઈ તકલીફ નથી, પરંતુ જો હું દવા લઈશ તો મારું શરીર છે એ નબળું પડતું હોય. તમે વાતને સમજજો. તો ઘણા ખેડૂત મિત્રો એવું મને પૂછતા હોય, મેં એને જવાબ પણ બહુ વ્યવસ્થિત દીધા. એવું પૂછે મને કે સાહેબ હવે ફૂગનાશક દવાના રાઉન્ડ અમે આગોતરા પ્લાનિંગથી નાખી દઈએ તો કેમ રે? ભાઈ, રોગ વસ્તુ એવી છે ને, ખાતરની વસ્તુ અલગ હતી. ખાતરનું આગોતરું પ્લાનિંગ કરવાનું હોય, રોગનું પ્લાનિંગની અંદર આપણે રહેવાનું હોય કે એને કહેવાય ને ઇમરજન્સી. ઇમરજન્સી માટે આપણે રોકતા હોય તો એનું પ્લાનિંગ કરવાનું હોય. તો ખાસ કરીને અગત્યની વાત એ છે કે ઘણા બધા મિત્રો એવું પૂછે છે કે ફૂગનાશક દવાનો રાઉન્ડ મારવો જોઈએ, પણ બીમારી વગર ક્યારેય ફૂગનાશક દવાનો રાઉન્ડ મરાય નહીં. બનતી કોશિશ છે. ઘણીવાર વાતાવરણ જો એવું કેવડાવતું હોય કે હવે ફૂગ આવવાની શક્યતા વધારે છે તો આપણે રાઉન્ડ મારીએ તો બરાબર છે. હવે એની ખાસ તમને એક વાત કરી દઉં, ગેરુનો જન્મ છે એ ભૂરનો જન્મ અને ગેરુનો જન્મ સાથે થાય, એ બેયનો જન્મ છે એ ખાસ કરીને કૃષ્ણ જન્માષ્ટમી આવે, જે આઠમ આવે છે આપણે, તો ભગવાનનો જન્મ સાથે ગેરુનો જન્મ અને સાથે ભૂરનો જન્મ, આ છે એ ત્રણેયનો જન્મ છે એક સાથે થતો હોય. એટલે સાતમ આઠમનો જે પિરિયડ આવે છે 15મી ઓગસ્ટ પછીનો, એ પછી તમે જો ફૂગનાશક દવાનો કદાચ એકાદ બે રાઉન્ડ મારો તો એ બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર અત્યારે ગેરું કે ટીકાનો રોગ દેખાતો નથી, એ ખેડૂત મિત્રોએ ખાસ કરીને ફૂગનાશક દવા જે છે એનો રાઉન્ડ મારવાનું ટાળવું જોઈએ. એની પાછળનું કારણ છે મિત્રો કે ફૂગનાશક દવાઓ છે એ સીધી બહુ હાનિકારક અને આડઅસર કરતી હોય. આજે પર્યાવરણની અંદર જોવો તો પશુપાલનનો મુખ્ય ખોરાક હું મગફળીનો પાલો અથવા મગફળીનો ચારો, એની આડઅસર છે એ પશુના શરીર ઉપર બહુ થઈ. પહેલાં પશુ છે જે 15 વેતર વિયાતા હતા, આજે એ 10થી 12 વેતરે આવી ગયા છે. તો એની પાછળનું કારણ ઘણા અમુક ખેડૂત મિત્રો એવું મળે ને એવું કહે કે સાહેબ આ ફૂગનાશક દવાના રાઉન્ડ વધી જતા પશુ છે એ 15 દિવસ સુધી પાલો ખાશે પછી ખાતા નથી અને એને છે સતત ઝાડા રહેતા હોય, તો આપણે પણ એનું તેલ ખાવાનું છે, તો એટલા હેવી ફૂગનાશક દવાઓના ઉપયોગ કરવા જોઈએ નહીં, અથવા સુધારેલા મોલેક્યુલ્સ જે માર્કેટની અંદર આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. વાત મહત્ત્વની એ છે કે રાઉન્ડ ક્યારે મારવા. તો હવે આપણને એવું લાગે કે અમુક ટકા વિસ્તારની અંદર ગેરુ ટીકા દેખાવાની શરૂઆત થઈ તો ત્યારે થોડોક ઉપયોગ કરવાની શરૂઆત કરવી જોઈએ, સતત એનો ઉપયોગ ડાયરેક્ટલી કરી દેવો ન જોઈએ. પહેલો મુદ્દો. હવે કયા ફૂગનાશકો નાખવા, કોની સાથે નાખવા, એને કોની સાથે ન નાખી શકાય એની થોડી ચર્ચા કરવાની છે. એટલે તમે સતત આ વિડીયોને જોતા રહેજો, કારણ કે ઘણા બધાને એવું થતું હોય કે સાહેબ તમે થોડો લાંબો વધારે કરો છો, પરંતુ મિત્રો જે મોટું જ્ઞાન છે અથવા તો મોટી મોટી વાતો છે ખાસ કરીને તો એ ટૂંકમાં નથી કહી શકાતી. અને ઘણાને તો ખાલી આ તમે એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ કહી દો એટલું જ અમારે કામ છે. તો અમે હજારો લોકો વીડિયો જોવે છે, એના માટે થઈને વીડિયો બનાવતા હોઈએ છીએ, એને જ્ઞાન મળી રહે, એને વાત મળી રહે, એના માટે થઈને બધા તમારી જેટલા નોલેજવાળા નથી હોતા, તો થોડું ત્યાં પણ અમે ફોકસ કરતા હોઈએ છીએ. તમને તકલીફ હોય તો તમે થોડુંક છે આગળ નીકળીને જોઈ શકો છો, એમાં મને કોઈ રંજ નથી. મિત્રો રાસાયણિક દવામાં વાત કરીએ તો અત્યારે ઘણી બધી ફૂગનાશક આવે છે. એમાં આપણે અત્યારે સારા ગ્રેડની જે સારી આવે તો અહીંથી વાત કરીએ નીચેથી, તો અત્યારે માર્કેટની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનું જે મિશ્રણ આવે છે એ ફૂગનાશકની અંદર ખૂબ સારું પરિણામ આપે છે અને ગમે એવી ફૂગ હોય તો એને નિયંત્રણ કરવા માટે એની અસર પણ લાંબા ગાળાની રહી, એની સાથે સ્ટીકર નાખવાથી ખૂબ સારું સ્પ્રેડિંગ અંદર થાય છે. તો એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ 20 ml નાખી અને આપણે છે એ માપ ખાસ યાદ રાખજો, માપ માટે થઈને કોલ નહીં કરતા. એટલે 20 ml એક પંપની અંદર 15 લીટર પાણીની અંદર સ્પ્રે કરી શકાય. તમામ ખેડૂત મિત્રોને જણાવું છું કે જેને 16 ગુઠાનો વીઘો છે એને મિનિમમ 4 પંપનો ઉપયોગ કરવો જોઈએ, જેને 24 ગુઠાનો વીઘો છે એને 6 પંપ એક વીઘાની અંદર સ્પ્રે કરવા જોઈએ. અને અત્યારે પંપમાં આપણે નોઝલ છે એ ગોળ રાખવાની છે ફૂગનાશકનો જ્યારે સ્પ્રે કરીએ ત્યારે. બીજી દવા છે પાયરેક્લોસ્ટ્રોબિન કરીને, આ બધાના નામ પણ નીચે લખેલા છે કે કયા નામે મળે છે, એટલે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાશો અને જોશો તો ત્યાંથી તમને એની માહિતી મળી જતી હોય. પાયરેક્લોસ્ટ્રોબિન છે એ 12 ml આપણે એક પંપની અંદર નાખી અને સ્પ્રે કરવાથી પણ ખૂબ સારું પરિણામ મેળવી શકીએ છીએ ફૂગની અંદર, તો આ પણ ખૂબ સારી દવા છે. ટેબ્યુ સલ્ફર 30 ગ્રામ એક પંપની અંદર નાખી અને ખૂબ સારું પરિણામ મેળવી શકીએ છીએ. ટેબ્યુ સલ્ફરમાં ટેબ્યુકોનાઝોલ આવે છે, સાથે સાથે સલ્ફર પણ આવે છે. સલ્ફર જો કદાચ તમારી મગફળી આસી પીળી પડી હોય તો સલ્ફર છે એ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એ સિવાય ટેબ્યુકોનાઝોલ એકલું માર્કેટની અંદર મળે છે, એ પણ 20 ml નાખી અને આપણે સ્પ્રે કરી શકીએ છીએ. અને મોટા ભાગના ખેડૂતો જે હેક્ઝાકોનાઝોલ કે તમારા મગજની અંદર જે એક ફિટ થયેલી દવા છે, તમે એને કોન્ટાફના નામે કદાચ ઓળખો છો, આપણે એની સાથે કોઈ નિસ્બત નથી, પણ જે હેક્ઝાકોનાઝોલ આવે છે, ઘણા બધા ખેડૂત મિત્રો હેક્ઝાકોનાઝોલ દવા અત્યારે 100-100 ml મને મળેલા ખેડૂત મિત્રોની હું વાત કરું છું, ભલામણ રિયાલિટીની અંદર જોઈએ તો 30 ml સુધીની હતી. કેટલા? 30 ml સુધીની ભલામણ હતી, પરંતુ ખેડૂત મિત્રો અત્યારે 100-100 mlના ડોઝ હેક્ઝાકોનાઝોલના મારે છે. યાર, એટલું કેમિકલ છાંટીને તમે આગળની ભવિષ્યની જિંદગીમાં શું કરવાના છો? બને ત્યાં સુધી આપણો પ્રયત્ન એવો છે કેમિકલ ન છાંટો તો વધારે સારું. એટલે આના 3-3 રાઉન્ડ મારવાના નથી. હવે બીજી વાત એ થઈ, આના માપ તમને કહી દીધા, અહીંયા માપ તમે જોઈ લેજો, નહીંતર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. બીજી વાત કે તમે જ્યારે બીજો રાઉન્ડ મારો, પહેલી વખત આપણે હેક્ઝાકોનાઝોલ માર્યું તો બીજી વખત ટેબ્યુકોનાઝોલ તરફ જઈએ, ત્રીજી વખત એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ તરફ જઈએ, અથવા તો સ્ટાન્ડર્ડ અત્યારે નવા ગ્રેડની જે દવાઓ છે એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ અને પાયરોક્લોસ્ટ્રોબિન અથવા તો ટેબ્યુસલ્ફર. સેલો ડોઝ એવું લાગે તો આપણે કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબનો પણ તમે આપી શકો છો. એટલે ખૂબ સારા પરિણામ આપતી દવાઓ અત્યારે માર્કેટની અંદર આવે છે. બને ત્યાં સુધી ડોઝ ઘટાડજો, જરૂરિયાત મુજબ જ ડોઝનો ઉપયોગ કરજો. જે ખેડૂત મિત્રો હવે ખાસ કરીને પ્રાકૃતિક અથવા તો ઓર્ગેનિક ખેતી કરે છે એના માટે હવે ગેરુ ટીકાનો રોગ આવે અથવા તો આ છે એ સફેદ ફૂગ જેના ખેતરની અંદર આવી ગઈ છે, તો એના માટે ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે પ્રશ્ન છે કે સફેદ ફૂગનું સાહેબ નિયંત્રણ કરવા માટે શું કરી શકાય? તો એના માટે એક ઓર્ગેનિક દવા તો આવે છે, સાથે સાથે આ કોઈ પણ 5 કેમિકલમાંથી એક પણ કેમિકલનો ઉપયોગ કરી અને છે સફેદ ફૂગનું પણ તમે નિયંત્રણ છે એ મેળવી શકો છો.
એટલે આ 5 કેમિકલો ખૂબ સારા પરિણામ આપતા કેમિકલો છે, એટલે એનો પણ ઉપયોગ કરી શકાય. હવે જે ખેડૂત મિત્રો ઘણીવાર કહેતા હોય કે અમે કેમિકલ વાપરતા નથી, તો ઓર્ગેનિક ખેતી કરે છે એવા ખેડૂત મિત્રો સલ્ફર 80% આવે છે. સલ્ફર ઓલરેડી ઓર્ગેનિક પ્રોડક્ટ એટલે કે પેટ્રોલિયમની બાય પ્રોડક્ટ જ છે સલ્ફર, તો એની છે 80% સલ્ફર 50 ગ્રામ એક પંપની અંદર નાખીને સ્પ્રે કરવાથી પણ સારું એવું નિયંત્રણ મેળવી શકાય છે. ખાસ કરીને ખાટી છાશ, મને મારા 2-3 ખાસ પ્રાકૃતિક ખેતી કરતા મિત્રો છે, કારણ કે મારે ઝાઝા મિત્રો છે સૌથી વધારે, તમે બધા મારા મિત્રો જ છો, બરાબર? તો એના મને રિવ્યૂ આવતા હોય તો એક મિત્ર છે મારા, એમને દિવાળી દિવસની ખાટી છાશની અંદર તાંબાના ટુકડા નાખી અને પેક કરીને મૂક્યું છે અને ખૂબ સારું. હું તો એને બહુ વ્યવસ્થિત માણસ માનું છું અને આવું કરવું જોઈએ. આ બધાનો ઉપયોગ કરવા કરતાં ખાટી છાશ તાંબાના ટુકડા તાંબાના વાસણની અંદર બેરલની અંદર પેક કરીને, તો આ પણ ખૂબ સારું 500 ml એક પંપની અંદર નાખી અને છાંટવાથી ખૂબ સારું ફૂગનાશક તરીકે કામ કરે છે. અને છાશની અંદર પણ સલ્ફરનો ખૂબ સારો સ્ત્રોત હોય તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે આ બધી વસ્તુ છે એ ખૂબ સારું. એક મારા મિત્ર છે, એમણે ગેરોટીકા અને એના માટે થઈને ખાટી છાશ સાથે નારિયેળ પાણીનો પણ ઉપયોગ કરેલો હતો. એટલે જે વિસ્તારમાં નારિયેળ પાણી મળતું હોય અથવા તો જેને ઘરની નારિયેળીઓ હોય તો એનો પણ એ પ્રયત્ન કરે તો મગફળીની અંદર કુણપ તો સારી રહેશે, સાથે સાથે આ ગેરોટીકાના રોગ છે એની સામે છે આપણે નિયંત્રણ મેળવી શકાતું હોય. ખાસ વાત એ છે કે હવે ઘણા બધા મિત્રોનો એવા ફોન આવતા હોય કે ભાઈ ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકાય કે કેમ? તો જો ડોડવા આપણા હળતર બેસી જતું હોય, બરાબર, ને ટ્રાઇકોડર્માનો આપણે ઉપયોગ કરેલો નથી, તો હવે મારા હિસાબથી જનરલી ભલામણ કોઈ નથી, પરંતુ જો સારા ગ્રેડનું અને ઉચ્ચ કક્ષાનું ટ્રાઇકોડર્મા તમારી પાસે હોય તો થોડું માપ વધારી અને નાખશો તો પણ કદાચ પાછલી અવસ્થાએ જે ડોડવાનો હળો બેસે છે એ હળો ન બેસે એના માટે થઈ અને ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી લેવો જોઈએ. ખાટી છાશનું ડ્રેન્સિંગ પણ કરી શકાશે, ખાટી છાશનો સ્પ્રેમાં પણ ઉપયોગ કરી શકાશે. એટલે આ તમારા માટે ખૂબ ઉપયોગી છે. એ સિવાયની વધારે તમારે માહિતીની જરૂરિયાત હોય તો મારો નંબર તમે નોંધી લો, 7047005234. ફોન કરતાં પહેલાં યાદ રાખજો, ઘડિયાળમાં જોઈ લેજો કેટલા વાગ્યા છે, કારણ કે 10 વાગ્યાથી લઈ અને 12:30 સુધી તમે કોલ કરી શકશો દિવસના, અને બપોરે 3 વાગ્યાથી લઈ અને 6 વાગ્યા સુધી તમે ફોન કરી શકશો. એ પછી આપણે ફોન કરવાનો થતો નથી, કારણ કે અમે પણ અમારા ઘણા બધા પરિસ્થિતિની અંદર અટવાયેલા હોય, એના પણ અમારે નિરાકરણ કરવાના થતા હોય છે. છતાં પણ તમને બનતી કોશિશ મારી એવી છે કે પ્રયત્ન એવો રીતનો રહેશે કે તમને જવાબ છે આપવાનો પ્રયત્ન કરીશ. ઉપરાંત ક્યારેક જો જવાબ ન મળે તો એની અંદર સપોર્ટિવ નંબર પણ મેં નાખેલો છે, એમાં પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈને ફોન કરો, ત્યાંથી નંબર મેળવીને તો તમને ત્યાંથી પણ માહિતી મળવાની શક્યતા ઘણી બધી ને સચોટ માહિતી મળવાની શક્યતા રહેશે. એટલે આ બધી વસ્તુઓ છે એનો ઉપયોગ કરવાનો છે. ખાસ ફૂગનાશક દવાના કોની સાથે મિશ્રણ નથી કરવું એ ખાસ મુદ્દો. મને ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે હું બેની ભલામણ કરતો હોય અને ખાસ એ અગત્યનો મુદ્દો જે વિડીયો છેલ્લે સુધી જોશે અને મને ફોન કરવાની નોબત નહીં આવે, એટલે ખાસ તમારે એ જોવાનું છે કે ફૂગનાશક દવાનો રાઉન્ડ કોની સાથે લેવો અને કોની સાથે ન લેવો. તો મિત્રો આપણે આને કાઢી નાખીએ છીએ. ફૂગનાશક દવાનો રાઉન્ડ તમારે મારવો હોય તો તમે કોઈ પણ આજ સુધીના રિસર્ચ પેપર એવું કહે છે કે કોઈ પણ પ્રકારના WSF ખાતર જે વોટર સોલ્યુબલ, એની અંદર 19 19 આવી ગયું, 0 52 34 આવી ગયું, 0 0 50 આવી ગયું, 25 25 25 આવી ગયું, એ સિવાયના 12 61 0 આવી ગયું, જેટલા ગ્રેડ 20 20 20 આવી ગયું. આ કોઈ ખાતર સાથે મિક્સ કરવાનું નથી. ખાતર સાથે યાદ રાખજો, ખાતર સાથે મિક્સ કરવાનું નથી. રિસર્ચ પેપરનો ડેટા એવું કહે કે ખાતર સાથે ફૂગનાશક દવાને ભેળવવાથી 50થી લઈને 70% સુધી ફૂગનાશક દવાની અસર છે એ ઘટી જાય. એટલે આપણે સીધું જ ફાયર દુકાને જઈને કરીએ, હું કહીએ કે તારું તો શરબત જ છે, આ રિઝલ્ટ જ નથી આપતું ભાઈ. આની સાથે મિક્સ નહીં કરો તો પણ ઘણો ફેર પડી જશે. એટલે યાદ રાખજો, ખાતર સાથે મિક્સ નથી કરી શકવાનું. હવે તમે કોની સાથે મિક્સ કરી શકશો? જંતુનાશક દવા સાથે મિક્સ કરી શકશો. જે પેલી આપણે આગળ વાત કરી હતી, ઘણા બધા ખેડૂત મિત્રો એને વાપરે છે, મને એના પછી ખ્યાલ આવ્યો તો લીંબોળીનું તેલ જે છે કે મેં તમને ઓલા ભાઈની અખતરાની વાત કરી હતી કે ભૂંડ ભગાડવા માટે, તો એ લીંબોળીનું તેલ છે એ ખૂબ સારું આવે છે, ભૂંડ નથી આવતા, રોજડા નથી આવતા. સાથે સાથે જોઈએ તો ઈયળોનો પણ એક ખેડૂતનો આજનો જ તાજો અનુભવ લીધેલો છે કે એ લીંબોળીનું તેલ જે મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એનું નામ અને ક્યાંથી મળશે એનો નંબર નાખેલો છે, એ લીંબોળીનું તેલ છાંટવાથી ઈયળોનું પણ નુકસાન નથી થતું, ઈયળોનું પણ ખૂબ ફાયદો ઈયળોની અંદર થતો, એટલે ઓર્ગેનિક સ્કોપ સારો છે. એટલે બને ત્યાં સુધી દવાઓ કરતાં ઓર્ગેનિક તરફ જાઓ એવી અમારી અપેક્ષા હોય. સરકાર પણ એ દિશાની અંદર આગળ વધી રહી છે. તો એ લીંબોળીના તેલ વિશે વધારે માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલી છે, એ તમે આ ફૂગનાશક દવા સાથે નાખી શકો તો તમને ખૂબ સારું પરિણામ મળશે. ઉપરાંત તમે કોઈ પણ ગ્રોથ હોર્મોનનો ઉપયોગ કરવા માંગતા હોય તો એની સાથે પણ તમે ફૂગનાશક દવાનો ઉપયોગ કરી શકશો. પણ ખાસ ખાસ વાત ધ્યાને આપવાની છે કે આ ખાતર કોઈ પણ પ્રકારનું હોય એની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ હોય તો એની સાથે પણ આપણે ફૂગનાશક દવાનો રાઉન્ડ મારી શકતા નથી. એ માહિતી તમારા મગજની અંદર રાખજો, નહીંતર તમને 3 નહીં 4 રાઉન્ડ મારશો તો પણ રિઝલ્ટ મળશે નહીં. એટલે ખાસ એટલી માહિતી મારી છે એ મગજની અંદર ઉતારજો. એક બીજી વિનંતી છે કે જો અગર આપ તમે ચેનલ ઉપર નવા હોય અને ચેનલ તમે સબસ્ક્રાઈબ કરેલી નથી તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત એની બાજુમાં બેલ આઇકોન આવે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેશો, જેથી કરીને હું જેવો વિડીયો મૂકું એવી તમને તરત એની નોટિફિકેશન મળી જાય. અને ખાસ અગત્યની મિત્રો વાત છે, કે જો તમે સારા ખેડૂત તરીકે જ્યારે આ નિહાળી રહ્યા છો તો કોમેન્ટ કરવાનું પણ ભૂલવાનું નથી. અને દવાઓ છે એ લખી અને દુકાન ઉપર જવું, દુકાનવાળાને મારી સાથે ફોન કરાવવો એ કદાચ ઘણીવાર અણશોભનીય, અણગમનીય અથવા ઘણા બધા પ્રોબ્લેમ પાછળથી ક્રિએટ થતા હોય. એના કરતાં તમે નામ હેક્ઝાકોનાઝોલ લખેલું છે તો હેક્ઝાકોનાઝોલ લઈ અને ત્યાંથી અને સારી કંપનીનું આપણે એની પણ માહિતી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી હોય છે, તો એની માહિતી આપ ત્યાંથી મેળવી અને ત્યાંથી ખરીદી શકો છો. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય. આપણું એક જ લક્ષ્ય છે કે આ દેશનો ખેડૂત સુખી છે તો આ દેશને ધનવાન અને બલવાન બનાવતા કોઈ નહીં રોકી શકે, મહાસત્તા બનાવતા કોઈ નહીં રોકી શકે. અસ્તુ, આભાર.